Gujarat bajar bhav mahuva market yard live haraji. રોજ live હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની live.
હાલો ભાઈ.
350 રૂપિયા 52 52 70 72 75 400 400 રૂપિયા 11 રૂપિયા 400 21, 22, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 31, 40, 441, 45, 43, 47, 48, 48 રૂપિયા 400 48 બોલો 51 400 51 રૂપિયા 52 52 રૂપિયા 452 ત્રણ વાર કેવો છે?
12. 41, 42. સારું છે હો ભાઈ. હાલો ને, સારું છે. 452 છે ભાઈ.
55, 400 400 રૂપિયા 400 બોલો ભાઈ એક એક રૂપિયો 400 1 2 3 4 5 6 8 8 9 10 11 12 13 13 400 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા 27 27 ત્રણ વાર બોન 380 380 85 85 રૂપિયા 385 80 90 92 400 400 રૂપિયા 401 2 3 4 5 6 8 8 10 12 15 16 16 રૂપિયા 17 18 19 19 રૂપિયા 419 ત્રણ વાર એક છે 52 52 372, 372 372 રૂપિયા 80 81 81 85 85 રૂપિયા 385 86 આપી લો હવે 88 88 89 90 91 92 93 93 રૂપિયા ત્રણ વાર હિતેશ 370 352 55 60 61 62 65 65 રૂપિયા 366 67 70 72 75 376 678 79 81 82 82 84 84 રૂપિયા
400 મૂકી દો. એક મૂકી દો સાહેબ. બે બે. હલો સુપર માલ. સારું છે બાપુ. સારું છે સાહેબ. અબુલભાઈ થોડી ગયું જગ્યા લો આગળ. એટલે ભાઈ 80 કરી નાખો. 81, 85 કરી નાખો. 88. સુપર હલો ભાઈ.
384 85 86 70 89 90 90 રૂપિયા 91 91 રૂપિયા 391 ત્રણ વાર 340 1 રૂપિયો 401 2 3 4 5 6 8 8 10 12 15 16 18 20 21 રૂપિયા 20 ત્રણ વાર મનોહર 330 રૂપિયા 30 32 32 50 50 51 51 60 60 રૂપિયા 361 61 રૂપિયા 361 પડવું ભાઈ કોઈને 62 63 64 65 66 66 રૂપિયા 67 68 69 71 72 73 73 રૂપિયા 373 બોલો 373 74 74 રૂપિયા 75 બોતેર 75 76 78 78 ઓગણએંસી 82 83 84 પંચ્યાસી 386 70 89 91 92 93 394 98 98 99 300 401 2 3 4 5 6 7 8 9 410 10 રૂપિયા 410 11 11 રૂપિયા 411
હલો ભાઈ, એક ધારો આવશે ભાઈ. એટલે છે ને સારું છે, એક હરખી સાઈઝ બોલે બોલે. લાવો ઠેલી.
12 રૂપિયા 412 12 15 15 રૂપિયા 415 હુઆ 16 16 રૂપિયા
સારું છે હો? સારું છે હો? સારું છે હો?
350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને 350, 351, 52, 55, 56, 60, 61, 62, 65, 66, 67, 68, 69, 69, 70, 71, 72, 73, 74, 75, 74 રૂપિયા, 74, 400 રૂપિયા, 401, 1 રૂપિયા, 402, 3, 4, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 22 રૂપિયા, 423, 24, 24 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 36. બોલવું ભાઈ બોલ્યા 400 11 રૂપિયા, 11 બોલવું ભાઈ બોલ્યા 23, 23 રૂપિયા, 423 બોલવું ભાઈ 23, 423, 24, 24 રૂપિયા, 433, 33, 33 રૂપિયા, 34, 40, 41, 45, 45 રૂપિયા, 46, 47, 447 બોલવું ભાઈ 47.
57 ભાઈ, 57 થેલી.
56, 55, 56, 61, 62, 63 રૂપિયા, 363 બોલવું ભાઈ બોલ્યા 363, 64, 65, 66, 67, 68, 69, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 373 બોલો 73, 74, 75, 78, 78, 79, 79, 79, 80, 81, 82, 83, 83, ત્રણ વાર 70.
100 રૂપિયા, 361, 61 રૂપિયા બોલ ભાઈ, 361, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 62, 62, 63, 64, 5, 8, 7, 8, 69, 69 રૂપિયા, 369, 70 રૂપિયા, 370, 70, 71, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 79 રૂપિયા, 380, 80 રૂપિયા, 380, 80 રૂપિયા સબાઈ 380, 80 રૂપિયા બોલ ભાઈ, 380 રૂપિયા, 80 રૂપિયા, 380, 80 રૂપિયા સબાઈ 380, 80 ત્રણ વાર 380 રૂપિયા. 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 390, 90 રૂપિયા, 390, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 390, 90 ને ત્રણ વાર સીધી 390 બંને ખુલ્લા 390 રૂપિયા, 390, 90 રૂપિયા બોલ ભાઈ, 390, 90, 390 ને 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 392 રૂપિયા, 93, 94, 95, 96, 96 રૂપિયા, 396, 97, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 98 ને 50, 15, 16, 17, 18, 20, 22, 25, 30, 35, 40, 40 રૂપિયા, 440, 440, 40 રૂપિયા, 440, 40
હાલો, સારું છે. સારું છે, હાલો. લાવો થેલ લાવો. સારું છે આ. ઉભા રહો, ઉભા રહો. ઘરનું છે, ઘરનું છે, ઘરનું છે સાહેબ, ઘરનું છે. ના ના, બરાબર જ છે ભાઈ.
440 એ બઢિયા. 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 28, 28 રૂપિયા, 428, 28 રૂપિયા, 428, 428, 28 રૂપિયા, 29, 29 30, 31, 32, 32 રૂપિયા, 432, 32, 33, 33 રૂપિયા, 433, 33 ને 34, 34 રૂપિયા, 34, ત્રણ વાર 434 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઘરનું ઉભા રહો સાહેબ, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
61, 62, 64, 64, 64 રૂપિયા, ચોસઠ બોલો ચોસઠ 65, 66, 67, 68, 69, 72, 72 રૂપિયા 72, 95, 75, 74, 78, 79, 80, 81, 82, 71, 1 રૂપિયા 371, 74, 75, 81, 82, 85, 85 રૂપિયા, 86, 81, 88, 90, 91, 92, 93, 54, 95, રૂપિયા 395 બોલો.
સારું છે.
96, 300 ને 96, 96 રૂપિયા ત્રણ વાર પિરામિડ.
હાલો ભાઈ, 56 ઠેલી ભાઈ, 56.
330 રૂપિયા 30 બોલવું ભાઈ કોઈને. 50 50 રૂપિયા 351, 52, 52 રૂપિયા 352 બોલો 352.
હાલો, હારું છે ભાઈ.
ત્રણ વાર
ઠેલી સુપર યાર.
400, 400 રૂપિયા 400 બોલો.
એ મનુભાઈ.
401, 2, 3, 2 રૂપિયા 402 ત્રણ વાર વ્રજ.
હાલો ભાઈ, હાલો, 71 ઠેલી.
370 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને. 370, 370 રૂપિયા 71, 71, 75, 76, 78, 80, 81, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા 3, 400, 400 રૂપિયા 400.
હાલો, હારું છે.
ત્રણ વાર
હલો, હોટ.
રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને. 380, 380 રૂપિયા 1, 380, 81, 82, 83, 84, 83 રૂપિયા 383 બોલો. 84, 85, 86, 86, 89, 90, 91, 92, 92 રૂપિયા 392, 93, 54, 55, 96, 97, 98, 99, 401, 400 ત્રણ વાર પિરામિડ. 71 રૂપિયા 372, 72 રૂપિયા 372, 73, 75, 75, 76, 78, 78 રૂપિયા 78 ત્રણ વાર પીસી.
કેટલી હતી?
375 બોલો.
સારું છે.
75, 76, 78, 78, 78, 79,
હાલો હાલો, સારું છે.
340, 340 51, 52, 55, 61, 70, 72, 75, 76, 78, 80, 81, 85, 76, 89, 90, 91, 92, 91 રૂપિયા 391, 92, 93, 94, 95, 96, 97, 98, 98 ત્રણ વાર
હાલો ભાઈ, હાલો. 116 ઠેલી, હાલો. પિરામિડ, હાલો. બોલે છે. સુપર ક્વોલિટી, હાલો. 398, હાલો.
રૂપિયા 50 બોલું 52, 55, 60, 61, 70, 81, 82, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 401, 2, 3, 3 રૂપિયા 403 બોલું.
એ ભાઈ, કેટલી છે? 81. 34 ઠેલી.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 421, 22, 23, 24, 25, 25 રૂપિયા 426, 27, 28, 28 રૂપિયા ત્રણ વાર નાખી.
હાલો.